લઈ લેવું એક કઢાઈ, પછી એક ગ્લાસ નાખી દેવું પાણી. પછી આપણે નૂડલ્સનું પેકેટ અગાઉ લઈને રાખ્યું હતું, એટલે આપણે એને તોડી નાખી દેવાનું કઢાઈમાં. અને આપણે ઢાંકી લેવું ડીશ અને આપણે મરચું સુધારી લેવું. આપણે મરચું, ટમેટું અને આપણે લઈ લેવી ડુંગળી. ડુંગળીના ફોતરા કાઢીને આપણે એને સુધારી નાખવાની છે. અને તમને કેવી કેવી રસોઈ આવડે છે એ તમે મને કયો. અને આપણી ડુંગળી સુધારાઈ ગઈ છે અને આપણે ટમેટુને કાપી લેવાનું. મને તો આવું સુધારતા આવડે છે. સારું આવડે છે કે નહીં? હંધુય સુધારાઈ ગયું છે અને આપણે ડીશમાં નાખી દેવું હંધું. અને આપણી નૂડલ્સ છે ને બફાઈ ગઈ છે અને આપણે ડીશમાં નાખીને કઢાઈમાં તેલ નાખી દેવાનું છે. પછી એમાં રાઈ નાખી દેવાની છે અને રાઈ તરતરાઈ જાય ને ત્યાં સુધી રાખવાનું છે. પછી આપણે એમાં નાખી દેવું ડુંગળી, મરચું, ટમેટું અને મસ્તનું કકડાઈ નાખશું આપણે. હવે આપણે મસ્તનું કકડી ગયું છે. પછી આપણે એમાં મીઠું નાખીને આપણે નાખી દેવું એમાં બાફેલી નૂડલ્સ અને આપણે હરખું કરી દેવાનું છે મિક્સ. અને આપણું થઈ ગયું છે મિક્સ, તો આપણે એમાં ડીશમાં કાઢી લેવું. પછી ઉપર મરચાલો છિરકી દેવું.